Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ગરુડેશ્વર ટ્રાઇબલ મ્યુઝિયમમાં બે આદિવાસી યુવાનોને દોરડાથી બાંધી સળિયા અને પાઇપો વડે ઢોર માર મારતા બંનેના વારાફરતી મોત નિપજતા આદિવાસી સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. આ ઘટનામાં છ જેટલા આરોપીઓ સામે ગુનો નોંધી ધરપકડ કરાઈ હતી. ત્યારે હવે પોલીસે આરોપીઓ સામે કેસ મજબૂત બને માટે તપાસ શરૂ કરી છે. ફોરેન્સિક ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચી પુરાવા એકત્ર કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર હત્યાકાંડને કેવી રીતે અંજામ આપવામાં આવ્યું એનું રિહર્સલ અને રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે. જુઓ આ દ્રશ્યોમાં.
પછી તો તો કીધું ને બે પાંચ હોસ્પિટલ.
કોણ હોસ્પિટલ લઈ ગયું તમારે?
એટલે કેમ્પેરમાં બી આવે પછી બે મારે.
કોને કોને બેસાડ્યા? બરાબર. પછી ડ્રાઈવ કોણ કરતું હતું ત્યાં હોસ્પિટલમાં? એ જ કરતું. નાગેશ ક્યાં?
ઓફિસમાં જોયું.
જોડે જોડે. કયા હોસ્પિટલમાં?
ત્યારે આદિવાસી સમાજના બે યુવકોની હત્યાથી આદિવાસી સમાજમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે અને નવ ઓગસ્ટે ગરુડેશ્વરમાં બંધનું એલાન પણ પાડવામાં આવ્યું હતું. આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી રહ્યા છે, પરંતુ જે ગુનેગારોને પકડવામાં આવ્યા છે તે અસલી ગુનેગારો છે કે કેમ એના ઉપર લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. ફોરેન્સિક ટીમ બનાવના ત્રીજા દિવસે ઘટના સ્થળે આવી છે. હત્યાકાંડને અંજામ આપતી વખતે આરોપીઓ દારૂના નશામાં હતા કે કેમ? આરોપીઓ બંને યુવાનોને માર મારતી વખતે જે કપડાં પહેર્યા હતા એ કબજે લેવાયા છે કે કેમ? આ કેસના એકમાત્ર સાક્ષી અને ફરિયાદી એવા સંજય તડવીનું પણ હવે મોત નીપજી ચૂક્યું છે. ત્યારે હવે આ ઘટનામાં કયા પુરાવાના આધારે આરોપીઓની સજા નક્કી થશે એ વિશે પરિવારજનો અને આદિવાસી સમાજમાં હજી પણ શંકા કુશંકાઓ પ્રવર્તી રહી. હાલ તો મરણ જનાર બંને યુવકોના ઘરે સરકારના મંત્રીઓ અને નેતાઓની અવરજવર ચાલી રહી છે. આ બંને મરણ જનાર યુવકોના પરિવારજનોને સહાય પણ આપવામાં આવી છે. આગળના તમામ ઘટનાક્રમથી નર્મદા લાઈવ તમને અવગત કરાવશે. આ જ પ્રકારના સમાચાર જોવા જાણવા માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ જરૂરથી કરજો, જેથી કરી નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે અને વિડીયો ગમે તો એને શેર પણ જરૂર કરજો.